ઝાલોદ રામદ્વાર મંદિરે અન્નકૂટ પ્રસાદનો ધાર્મિક પ્રોગ્રામ યોજાયો. આ તારીખ એકવીસ દસ બે હજાર પચીસ મંગળવારના રોજ સાંજે છ કલાક સુધીમાં વર્ષોથી આ મંદિરમાં નાગદેવતા ભોગ લગાવવા માટે આવતા હોવાનું પૂજારીનો દાવો છે. ઝાલોદ રામદ્વાર મંદિરે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ દિવાળીના બીજે દિવસે અન્નકૂટ પ્રસાદીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેને અનુલક્ષીને એકવીસ દસ બે હજાર પચીસ મંગળવારના રોજ અન્નકૂટ પ્રસાદીનો પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો. રામદ્વાર મંદિરે અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાતા હોય છે. તેમાં પણ રામદ્વાર ભજન મહિલા મંડળ દ્વારા નિયમિત રીતે દરેક ધાર્મિક પ્રસંગોનું અનુરૂપ ભજન સત્સંગનો ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવતો હોય છે. નગરનો અન્નકૂટ પ્રસાદીનો લહાવો લેવા માટે પ્રતિવર્ષ આતુર હોય છે અને અન્નકૂટ પ્રસાદી લઈ ધન્યતા અનુભવતા હોય છે. અન્નકૂટ પ્રસાદી પ્રોગ્રામ તેમજ દિવાળી નિમિત્તે ભગવાનના ગર્ભગૃહની સજાવટ ખૂબ જ સુંદર કરવામાં આવતી હોય છે અને સાંજના સમયે મહાઆરતીનો કર્યા બાદ તમામ ભાવિક ભક્તોને અન્નકૂટ પ્રસાદી આપવામાં આવતા હોય છે. અન્નકૂટ પ્રસાદીનો લાભ લેવા નાગદેવતા મંદિરના પાછળના ભાગે મંદિર બનાવેલું છે, ત્યાં આવતા હોય છે તેવું મંદિરના મહંત દ્વારા કહેવામાં આવ્યું છે. મંદિરના અન્નકૂટનો લાભ નગરના મોટા પ્રમાણમાં ભક્તો લે છે અને મંદિર પરિસરમાં જય જય શ્રી રામના નાદ સાથે સમગ્ર પંથક ગુંડી ગુંજી ઉઠે છે.